Nirmana Newsમાં આપનું સ્વાગત છે. તો એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી વિશ્વ હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અયોધ્યા ભગવાન શ્રીરામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઘરે ઘરે નિમંત્રણ પાઠવવાનું અભિયાન હાથ ધરાયું છે, જેમાં અયોધ્યાથી પૂજિત અક્ષત અને ભગવાન શ્રીરામના ફોટા સાથે આમંત્રણ પત્રિકા ઘરે ઘરે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેને લઈને ભગવાન શ્રીરામની ભક્તિનો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિરને લઈને જો વાત કરવામાં આવે તો હાલ વિશ્વ હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક છે કે જેઓના દ્વારા ઘરે ઘરે જે અયોધ્યાથી લાવેલા અક્ષત છે તે અને આમંત્રણ છે તે મોકલવામાં આવ્યું છે. મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. એક મહાઅભિયાન હાલ શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો?
બાવીસમી તારીખે ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. આખા દેશની અંદર એક અલગ પ્રકારનો માહોલ છે અને એવું લાગે છે અત્યારે કે રામ રાજ્યની સ્થાપનાની તૈયારીઓ થઈ રહી છે. લોકોના મનમાં અમે જ્યાં જ્યાં જઈએ સોસાયટીમાં તો અમારા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં નીકળ્યા છે, પણ અમને રાહત આપવા માટે સોસાયટીના લોકો કે લાવો ભાઈ, અમે અમારા ઘરે ઘરે અમે જાતે આપીશું એમ કહીને પોતાની માથે જવાબદારી લઈ લે. દરેક સોસાયટીની અંદર, મંદિરોની અંદર બધી જ જગ્યાએ એલઈડી લગાવી અને લોકો કામ કરવાના છે અને કાર્યક્રમ જોવાના છે, નિહાળવાના છે અને પછી સામૂહિક આરતી કરી કે આ કોઈએ ભોજનો રાખ્યા છે, કોઈએ પ્રસાદો રાખ્યા છે અને એ જ દિવસે સાંજે ઘરે ઘર દીવા પ્રગટાવી અને એક એવો માહોલ, દરેક મંદિરો એ પણ એટલા સજાવવાના છે, બધા જાહેર સ્થળો પણ સજાવવાના છે. અને બીજું કે Gujarat રાજ્યને આપણે એક વિનંતી પણ કરી મુખ્યમંત્રીને કે એ દિવસે રજા જાહેર કરે અને અમને પૂરો વિશ્વાસ છે. કાલે બધા સંતોએ પણ એમને આગ્રહ કર્યો છે કે રજા જાહેર કરે, એટલે હું માનું છું કે રજા જાહેર કરશે એટલે સમાજના બધા જ લોકો, સરકારી કર્મચારીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ બધા પણ આની અંદર ભાગ લઈ શકશે એવી આખી વ્યવસ્થા ઊભી થઈ. એટલે વાતાવરણ જે આવ્યું છે, આજ મેરે ઘર રામ આયે હૈ, આ પ્રકારના દરેકના ઘરમાં એક વાતાવરણ નિર્માણ થયું છે.
ચોક્કસથી એક માહોલ છે તે બન્યો છે. ત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ભગવાન શ્રી રામ છે, તેમના મંદિર છે, તેઓના નિર્માણને લઈને જે પત્રિકા છે અને અયોધ્યાથી આવેલા જે અક્ષત છે તેના પૂજનનું જે છે તે તમામ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઘરે ઘરે છે તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે તે આપી રહ્યા છે અને એક ભક્તિનો માહોલ છે તે Amdavad શહેરમાં જોવા મળ્યો છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
Amdavad શહેર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીનનું રીઓપનિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા અનેક સમયથી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીન કાર્યરત ન હતી, જે બાબતે Amdavad શહેર પોલીસ કમિશનરની નજર પડતા તાકીદે પોલીસ કેન્ટીનને શરૂ કરવાના આદેશ આપ્યા હતા. ત્યારે પોલીસ કમિશનરના આદેશ બાદ પોલીસ કેન્ટીન